વિરમગામના મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉપરવાસના પાણી અડધા વિરમગામમાં ફરી વળ્યા. વિરમગામના અનેક વિસ્તાર અત્યારે પાણીમાં ગરકાવ છે. વિરમગામ શહેરના મુખ્ય બજારોની અંદર ઉપરવાસના વરસાદી પાણી ભરાયા છે. ગોળપીઠા વેપારીઓની દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. મુદ્દામાલ જે હતો તે પલળી ગયો છે. ઉપરવાસના પાણી અડધા વિરમગામમાં જાણે ફરી વળ્યા છે. તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મુખ્ય બજારો હોય, રસ્તાઓ હોય, રહેણાંક વિસ્તાર હોય, વરસાદી પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે.
સમગ્ર Gujarat માં મોટા ભાગના વિસ્તારો જળબંબાકારની સ્થિતિમાં છે. મેઘ કહેર સાબિત થયો છે, ત્યારે અમદાવાદ જિલ્લામાં પણ છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વિરમગામ શહેરમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને ઉપરવાસના વરસાદના પાણી અડધા વિરમગામમાં પહોંચી ચૂક્યા છે. વિરમગામ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તાર હોય, ભરવાડી દરવાજા હોય કે જૂની મિલની ચાલી સહિતના જે વિસ્તાર છે, ન્યૂ વિરમગામની સોસાયટીઓ છે, રહીશો છે, મોટા ભાગના જે રહેણાંક મકાનો છે જેમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. અને અત્યારે હાલ અમે જે ઊભા છીએ જ્યાં ગોલોડી દરવાજા અને અત્યારે જે મુખ્ય રસ્તો છે જે ગોળપીઠા વિસ્તાર કહેવાય છે કે જે જેના કારણે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો ગોળપીઠાના વિસ્તારમાં દુકાનમાં લોકોના પાણી ઘૂસ્યા છે અને વેપારીઓને પણ મોટું નુકસાન સર્જવાની અત્યારે શક્યતા દેખાઈ રહી છે. અત્યારે બીજી બાજુ નગરપાલિકા તંત્ર દ્વારા જેસીબીના સાધન મૂકીને અત્યારે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. ત્યારે આ વિરમગામના વેપારીઓનું જે મુખ્ય મુખ્ય બજાર છે જેના કારણે અત્યારે વેપારીઓને પારાવાર સામનો કરવો પડી રહ્યો છે. Piyush Gajjar, Sandesh News, Viramgam.